યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે ચાતુર્માસનું મહાત્મય. ચાતુર્માસના મહાત્મયના અત્યાર સુધીમાં આપણે 5 ભાગ સાંભળ્યા છે. આજે આપણે છઠ્ઠો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નારદજી પૂછે છે, હે પ્રજાપતે, 16 ઉપચારોથી ભગવાનની પૂજા કઈ રીતે કરવામાં આવે છે? બ્રહ્માજી કહે છે, વેદો અને શાસ્ત્રોના વિધાન પ્રમાણે ભગવાન વિષ્ણુની ભક્તિ દૃઢ કરવી જોઈએ. આ જે કાંઈ દેખાય છે તે બધાનું મૂળ વેદ છે અને વેદ સનાતન ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. વેદોનો આધાર છે બ્રાહ્મણ તથા બ્રાહ્મણોના દેવતા અગ્નિ છે. અગ્નિમાં આહુતિ આપનાર બ્રાહ્મણ યજ્ઞમાં સદા ભગવાન શ્રી હરિનું યજન કરતો રહીને તથા વિષ્ણુની પૂજામાં સદા સંલગ્ન રહીને સંપૂર્ણ જગતને ધારણ કરે છે. ભગવાન નારાયણનું સ્મરણ અને ધ્યાન કલેશ, દુઃખ વગેરેને નાશ કરનારું છે. ચાતુર્માસમાં ભગવાન શ્રી હરિ જળમાં વિશેષ રૂપે વ્યાપ્ત રહે છે. જળથી અન્ન ઉત્પન્ન થાય છે, જેનાથી જગતની તૃપ્તિ થાય છે. તે અન્ન ભગવાન વિષ્ણુના શરીરમાં અંશથી ઉત્પન્ન થાય છે. અન્નને બ્રહ્મ કહે છે. તે અન્ન આવાહનપૂર્વક ભગવાન વિષ્ણુને સમર્પિત કરીને મનુષ્ય પુનર્જન્મ, વૃદ્ધત્વ અને કલેશના સંસ્કારો દ્વારા તિરસ્કૃત થતો નથી.
સહસ્ત્રશીર્ષા પુરુષ વગેરે જે 16 ઋચાઓવાળા યજુર્વેદનું મહાસૂતક છે તે સર્વોત્કૃષ્ટ નારાયણમય છે. તેનો પાઠ કરવા માત્રથી પણ બ્રહ્મહત્યા દૂર થઈ જાય છે. બ્રાહ્મણ માટે એ ઉચિત છે કે તે પ્રથમ સ્મૃતિઓમાં દર્શાવેલી વિધિ અનુસાર પોતાના શરીરમાં ઉક્ત 16 સૂતકનો ન્યાસ કરે. ત્યાર પછી ભગવાનની પ્રતિમા અથવા શાલિગ્રામમાં વિશેષ રૂપે ન્યાસ કરે. પછી ક્રમશઃ આવાહન કરવું. વૈકુંઠ ધામમાં વિરાજમાન કૌસ્તુભ મણિથી સુશોભિત કરોડો સૂર્ય સમાન તેજસ્વી દંડધારી શિખાસૂત્રથી સુશોભિત પીતાંબરધારી રૂપથી ભગવાન વિષ્ણુનું આવાહન કરીને ધ્યાન કરવું. સર્વના પાપ સમૂહોનો નાશ કરનાર શ્રી વિષ્ણુને આ રૂપમાં પોતાના ધ્યાનમાં સ્થિર કરીને તેમને પૂજાના માટે આપણી સામે આવાહન કરવું. પુરુષ સૂતકની પ્રથમ ઋચા સહસ્ત્ર શીર્ષા પુરુષ વગેરે મંત્રોના આદિમાં ઓમકાર જોડીને તેનું ઉચ્ચારણ કરવું અને તેના દ્વારા ભગવાનનું આવાહન કરવું. એ જ પ્રમાણે બીજી ઋચા પુરુષ એવેદમ વગેરેથી પાર્ષદો સહિત શ્રીહરિને આસન સમર્પિત કરવું. તે બધા આસન સુવર્ણમય છે એવું મનમાં ને મનમાં ચિંતન કરવું. ભક્તિ યોગ દ્વારા ચિંતન કરવાથી તે પરિપૂર્ણ થાય છે. પછી ત્રીજી ઋચાથી પાદ સમર્પણ કરવું અને તેમાં ગંગાજીનું સ્મરણ કરવું. ત્યાર પછી નદીઓ અને સાતે સમુદ્રોના જળથી જગદીશ ભગવાન વિષ્ણુને અર્ઘ્ય આપવો. સરિતાઓ અને સાગરોનું ચિંતન માત્ર કરવું જોઈએ. ચોથી ઋચાથી અર્ઘ્ય દાન કરવું જોઈએ. ત્યારબાદ શ્રી હરિને અમૃતથી આચમન કરાવવું. ત્રણ આચમનથી બ્રાહ્મણની શુદ્ધિ થાય છે. આચમનનું જળ સ્વસ્થ તથા ફીણ અને પરપોટાથી રહિત હોવું જોઈએ.
બ્રાહ્મણ એટલા જળથી આચમન કરે કે તેના હૃદય સુધી પહોંચી જાય. ક્ષત્રિય કંઠ સુધી જાય એટલા જળથી આચમન કરે અને વૈશ્ય તાળવા સુધી પહોંચે તેટલા જળથી આચમન કરે. સ્ત્રી અને શૂદ્ર એકવાર જળનો સ્પર્શ કરવા માત્રથી શુદ્ધ થઈ જાય છે. પાંચમી ઋચા દ્વારા ભક્તિયુક્ત ચિત્તે આચમન કરવું જોઈએ. ભગવાન હૃષિકેશ ભક્તિથી ગ્રહણ કરવા યોગ્ય છે. ભક્તિથી તેઓ સ્વયંને પણ સમર્પિત કરી દે છે. ત્યાર પછી સુગંધિત પદાર્થો દ્વારા સુવાસિત અને સર્વ ઔષધિયુક્ત સુવર્ણમય કળશોમાં રાખેલા જળથી ભગવાનને સ્નાન કરાવવું. શ્રદ્ધાપૂર્વક મનથી ભાવના દ્વારા લવાયેલ તીર્થ જળથી સ્નાન કરાવવું જોઈએ. શ્રદ્ધા વિના આપેલા રત્નોના ડુંગર પણ વૃથા છે અને શ્રદ્ધાથી આપેલું જળ પણ અક્ષય ફળદાયક હોય છે. છઠ્ઠી ઋચાથી સ્નાન કરાવીને ફરી આચમન કરાવવું જોઈએ. સાતમી ઋચાથી ભગવાન વિષ્ણુના માટે વસ્ત્ર આપવું જોઈએ. આઠમીથી યજ્ઞોપવીત સમર્પિત કરે. નવમી ઋચાથી યજ્ઞમૂર્તિ શ્રી હરિના શ્રી અંગો પર ઉત્તમ ચંદનનો લેપ કરવો જોઈએ. જેટલા સુંદર યક્ષ કદમ દ્વારા જગતગુરુ ભગવાન વિષ્ણુના અંગોમાં લેપ કર્યા છે, તેણે પોતાના સુયશથી આ સંસારને આચ્છાદિત અને તૃપ્ત કર્યો છે. ચંદન અર્પણ કરનાર મનુષ્ય સંસારમાં પોતાના તેજથી ભગવાન સૂર્ય જેવો થઈને દેવભાવને પ્રાપ્ત થાય છે અને બ્રહ્મા વગેરે દેવતાઓના લોકમાં આનંદનો અનુભવ કરે છે. જે મનુષ્ય ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુને ચંદનના આલેપથી સુંદર રૂપમાં જુએ છે તે કદી યમપુરીમાં જતા નથી.
દસમી ઋચાથી ભક્તિપૂર્વક પુષ્પ ચડાવીને ભગવાનની પૂજા કરવી. પુષ્પોથી પૂજાયેલા ભગવાન વિષ્ણુને જો બીજા લોકો પ્રણામ કરે છે તો એમને પણ અક્ષય લોક પ્રાપ્ત થાય છે. તો અહીંયા આપણે હવે ચાતુર્માસ મહાત્મ્યનો છઠ્ઠો ભાગ સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે સાતમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.